બોરીવલી કોલેજના વીસ વિદ્યાર્થીઓએ અંજારમાં લારી ગલ્લાવાળાને પડતી તકલીફ અને ટ્રાફિક બાબતે એક સર્વેક્ષણ કર્યું. સર્વેક્ષણ નગરપાલિકાને સુપ્રત કરતા નગરપાલિકાએ યોગ્ય કરવાની આ ટીમને ખાતરી આપી હતી. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર નગરપાલિકાના સહયોગથી મુંબઈ બોરીવલી સ્થિત આર્કિટેક્ટ કોલેજના વીસ જેટલા વિદ્યાર્થીઓની એક ટીમ દ્વારા હુન્નર શાળા ફાઉન્ડેશનના સાથ અને સહયોગથી અંજાર ખાતે લારી ગલ્લાવાળાઓનો એક સર્વે છેલ્લા એક માસથી વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં લારી ગલ્લાવાળાઓને પડતી તકલીફ અને શહેરની ટ્રાફિક સમસ્યા બાબતે પણ વિદ્યાર્થીઓએ સર્વે કર્યો હતો અને આ રિપોર્ટ નગરપાલિકામાં રજૂ કરવામાં આવ્યો હતો. નગરપાલિકાના અધ્યક્ષ વૈભવ કોડરાણીએ તાત્કાલિક અસરથી આ વિગતો જાણી અને નગરપાલિકાની હદમાં લારી ગલ્લાવાળાને કોઈપણ પ્રકારની સમસ્યા હશે તો તે દૂર કરવાની ખાતરી આપી છે અને પ્રોજેક્ટને આવકાર્યો છે. ખાસ કરીને મોક્ષાબેન જૈન દ્વારા આ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. મિટિંગમાં પ્રમુખની સાથે શાસક પક્ષના નેતા નિલેશ ગોસ્વામી, દંડક કલ્પના ગોર, પૂર્વ પ્રમુખ લીલાવતી પ્રજાપતિ, નગરસેવક અમરીશ કંદોઈ, દશરથભાઈ ખાંડેકા, રાજ ગોહિલ, મજીદ રાયમા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા.